સુરત શહેરની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા નવ વર્ષ જૂના છેતરપિંડીના ગંભીર ગુનામાં વોન્ટેડ આરોપીને આખરે ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો છે. આ કેસમાં આરોપીએ ભુજમાં મિત્રની ખોદકામ વખતે સોનું મળ્યું હોવાનું કહી એક નાગરિક પાસેથી નવ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી અને ત્યારબાદ નાસી ગયો હતો. ફરિયાદીને એક કિલો જેટલી બનાવટી પીળી ધાતુની બિસ્કીટ આપી ફરાર થઈ ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, વર્ષ બે હજાર સોળમાં સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા ધર્મેશભાઈ બાલુભાઈ રામાણી મજૂરીનો ધંધો કરતા હતા. તેમની સાથે કામ કરવા આવેલા મહેશ ઢેડુએ તેમને લલચાવતી વાત કરી કે કચ્છના ભુજ વિસ્તારમાં ખોદકામ દરમિયાન તેના મિત્રને સોનું મળ્યું છે, જે તે સસ્તામાં વેચવા ઈચ્છે છે. આવી લોભામણી વાતોથી મહેશ ઢેડુએ ફરિયાદી ધર્મેશભાઈ સાથે પોતાના સાગરીતને ફોન પર વાત કરાવી અને ઓરિજિનલ સોનાનો નમૂનો આપી વિશ્વાસ જીત્યો. ત્યારબાદ તેણે વધુમાં એક કિલો જેટલી બનાવટી પીળી ધાતુની બિસ્કીટ આપી અને તેના બદલામાં ફરિયાદી પાસેથી નવ લાખ રૂપિયા મેળવી લીધા હતા. ઘટનાના દિવસથી આરોપી નાસતો ફરતો હતો, પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ ગુપ્ત બાતમીના આધારે એમપીના અંધારકાસ ગામે જઈ તપાસ કરતા જાણવા મળ્યું કે આરોપી મહેશ મજૂરીનું કામ કરી રહ્યો છે. જેથી મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના બખતગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના ચીકોડા ગામેથી નવ વર્ષથી વોન્ટેડ આરોપી એવા સીઆરપીસી કલમ સિત્તેર મુજબ વોરંટના મહેશ સ્વરૂપે ડેડુ હમરિયા તોમરને દબોચી લેવામાં આવ્યો હતો. હાલ આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે કાપોદ્રા પોલીસ સ્ટેશનના હવાલે કરાયો છે.